આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મહેન્દ્રા, mahindra 275 DI ભૂમિપુત્ર વેચવાનું છે વિપુલભાઈને. મોડલની વાત કરું, 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે, ગેર હાઇડ્રોલિક 100% 100%, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, કંપની કલરમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયરનું કન્ડિશન સારું. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો ક્લિયર કટ, અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ. બાકી તમે રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ વિપુલભાઈનો કોન્ટેક કરીને જજો, વેચાઈ જશે ટ્રેક્ટર, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું, 2,40,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. વિપુલભાઈ નામ 93137 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. અજયભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Massey 1035 DI Ferguson, clear cut તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું, આ ટ્રેક્ટર 2009ના મોડલનું ટ્રેક્ટર છે. 39 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર 2009ના મોડલનું, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખું ઓરિજિનલ કલરમાં છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઘર ઘરાવ ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ અજયભાઈનું ટ્રેક્ટર. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ નાખેલી છે જે ચાલુ કન્ડિશનમાં છે.
તમે વિડીયો અંદર જોઈ શકો છો ટ્રેક્ટર. વધારે માહિતી માટે અજયભાઈનો કોન્ટેક કરો અથવા રૂબરૂ તમે ટ્રેક્ટર જોઈ આવજો. રૂબરૂ જાઓ તો અજયભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની કિંમત 2,70,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અજયભાઈ નામ અને તેમના નંબર છે 91046વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા ટ્રેક્ટર ટ્રેલર અને સોલાર સિસ્ટમનો આખો સેટ આપવાનો છે. ત્રણે ત્રણ વસ્તુ એક જ માલિકને વેચવાની છે. વિડીયોની અંદર ટોટલ વસ્તુની માહિતી આપી દઈશ. ભોજાભાઈને વેચવાના છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર ટ્રેલર અને સોલાર સિસ્ટમ આખી વેચવાની છે. સૌપ્રથમ ટ્રેક્ટર ટ્રેલરની વાત કરું તો ટ્રેક્ટર છે મહિન્દ્રા સરપંચ 275 DI, 2006ના મોડેલનું છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. Engine powerful, gear hydraulic complete. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર આખો કલર કામ કરવામાં આવેલું છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. 2006ના મોડેલનું છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, તેમાં પણ કલર કરવામાં આવેલો છે તાજો અને સડો જોવા નહીં મળે. બાકી તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બંનેની ટોટલ જવાબદારી. કિંમત 2,55,000 રાખવામાં આવી છે. આ સેટની કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને તેના સિવાય એક સોલાર સિસ્ટમ વેચવાની છે, આખો સેટ, જેમાં 20 સોલાર પેનલ જોવા મળશે, મોટર જોવા મળશે અને નવો પાવર કંટ્રોલર પણ નાખવામાં આવ્યો છે. આખો સેટ વેચવાનો છે. વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત 1,25,000 રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી એક પણ વસ્તુની. હવે તમારે આ ટોટલ વસ્તુ લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. ટ્રેક્ટર ટ્રેલર અને આ સોલાર સિસ્ટમ જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને મોટા આસોટા ગામે જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ભોજાભાઈ નામ 97148વાળા નંબર પર ફોન કરી ટોટલ વસ્તુ લઈ શકો છો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા 475 ભૂમિપુત્ર ડીઆઈ. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર 2007ના મોડલનું ટ્રેક્ટર છે અને 11મો મહિનો, ઓલમોસ્ટ 2008ના મોડલનું ટ્રેક્ટર ગણાય. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લીટ 100% અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ક્લિયર કટ તમે ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર કલર કામ કરવામાં આવેલું છે, બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 60% જેવા ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. વન ઓનર છે. કિંમત અંદાજિત 1,90,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તમારે આ ટ્રેક્ટર લેવું હોય પ્રોપર અમરેલી જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230વાળા નંબર પર ફોન કરી ટ્રેક કરજો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. આઈસર 485 સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2013ના મોડલનું ટ્રેક્ટર, આખું ઘર ઘરાવ original tractor, company colour, company fitting engine, gear hydraulic complete. Tractor તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને આ ટ્રેક્ટર રેકાડો એન્જિનવાળું છે અને પાવર સ્ટેરિંગ સાથે સેન્ટ્રલ લોક પણ જોવા મળશે. ટાયરનું કન્ડિશન મીડિયમ છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર, બાકી આખું ઓરિજિનલ કન્ડિશનમાં ફૂલ સાચવેલું ટ્રેક્ટર. પાર્સિંગ ચાલુ જોવા મળશે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, 3,30,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર વિછિયા જોવા મળશે. લેવા માટે ટ્રેક્ટર ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 96244વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો. મહેશભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 DI Bhumiputra. મોડલની વાત કરું, 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે અને 11મો મહિનો એટલે કે ઓલમોસ્ટ 2012ના મોડલનું આ ટ્રેક્ટર ગણાય. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઘર ઘરાવ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં મહેશભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. બાકી ઘર ઘરાવ આખું ફૂલ સાચવેલું આ મહેશભાઈનું મહિન્દ્રા ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમત 3,35,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમત રૂબરૂ ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો જસદણ અને કાળાસર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ 99792વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરો. મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે ફિરોઝભાઈને. મોડલની વાત કરું, 2013ના મોડલની ગાડી છે. ગાડી આખી ક્લીન ચોખ્ખી સાચવેલી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ફિરોઝભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
2013ના મોડેલની છે, એન્જિન કમ્પ્લેટ છે અને સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અંદરનું કન્ડિશન પણ સારું છે. અત્યારે કમ્પ્લેટ ગાડી રનિંગ કન્ડિશનમાં. વધારે માહિતી માટે તમે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, 2,10,000માં આ ઇકો ગાડી વેચવાની છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, ઇકો ગાડી જિલ્લો બોટાદ અને ગામ તમને ગઢડા ગામે જોવા મળશે. ઇકો ગાડી લેવાની હોય, ફિરોઝભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ફિરોઝભાઈના 82380વાળા નંબર પર ફોન કરી આ ઇકો ગાડી તમે લઈ શકો છો. રણુભાઈને આ ગાય વેચવાની છે, ગીર ગાય છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, 6 મહિનાની ગાભણ આ ગાય છે. તમે ગાય રૂબરૂ સ્થળ ઉપર જઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં રણુભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જ જશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાય લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને તમે વિડીયોની અંદર ગાય જોઈ શકો છો, 6 મહિનાની ગાભણ ગીર ગાય છે, તાત્કાલિક વેચવાની છે. કિંમતની વાત કરું, માત્ર ને માત્ર 10,000 કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને નેપ ગામે જોવા મળશે. ગાય લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. રણુભાઈના 95582વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.